સુરતમાં રોજે રોજ નાની નાની વાતે હત્યાની ઘટનાઓ બની રહી છે, ત્યારે લાલગેટ પોલીસ મથકની હદમાં વ્યાજે રૂપિયા આપનારની ભર બપોરે ચપ્પુના ઘા ઝીકી હત્યા કરાતા ચકચાર મચી જવા પામી હતી. તો બનાવને લઈ પોલીસને જાણ થતાં પોલીસ કાફલો સ્થળે દોડી ગયો હતો અને તપાસ શરૂ કરી છે.
સુરતમાં હાલ કોરોનાની મહામારી વચ્ચે હત્યાની ઘટનાઓ વધતા પોલીસ માટે માથાનો દુખાવો શરૂ થયો હોય તેમ લાગી રહ્યું છે. સુરતમાં એક જ દિવસમાં બે બે હત્યાથી શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ અંગે પણ સવાલ ઊભા થઈ રહ્યા છે. ત્યારે સવારે કતારગામમાં વૃદ્ધાની હત્યા બાદ ભરબપોરે લાલગેટ પોલીસ મથકની હદમાં આવેલ ધાસ્તીપુરા ખાતે રૂબી કોમ્પ્લેક્સ પાછળ વ્યાજે રૂપિયા આપનાર અને માથાભારેની છાપ ધરાવનાર મહેબૂબ કાંદા બટાકા ઉર્ફે મહેબૂબ હસન પટેલની જાહેરમાં ચપ્પુના ઘા ઝીકી ઘાતકી હત્યા કરી નાખતા આખા વિસ્તારમાં ચકચાર મચી જવા પામી હતી. તો બનાવની જાણ થતાં તાત્કાલિક લાલગેટ પોલીસ સાથે ઉચ્ચ અધિકારીઓનો કાફલો સ્થળે દોડી ગયો હતો અને તપાસ શરૂ કરી હતી.
એકચ્યુઅલી હજુ કોઈ સ્પષ્ટ હકીકત પોલીસને પણ જાણવા નથી મળી. જસ્ટ હમણાં કોલ હતો, એ કોલ આધારે તાત્કાલિક પોલીસ અહીંયા પહોંચી છે. મહેબૂબભાઈ હસનભાઈ પટેલ કે આશરે પચાસ વર્ષની ઉંમરના છે, એમને તીક્ષ્ણ હથિયારના ઘા મારી અને આ જગ્યા ઉપર જ એમનું મોત નિપજાવ્યું છે. અને હાલ એમના સગાવાલા બોલાવવાનું, આજુબાજુની પૂછપરછ અને ફરિયાદ લેવાની પ્રક્રિયા ચાલુ છે.
ધાસ્તીપુરામાં વ્યાજે રૂપિયા આપનાર મહેબૂબ કાંદા બટાકાની હત્યા રૂપિયાની લેતી દેતી મામલે થઈ હોવાની અને હત્યારાઓ પોલીસના હાથ વેતમાં હોવાની પણ ચર્ચા જોવા મળી હતી. હર્ષદ સેટા સાથે Azhar Qureshi, G twenty four news.